દરેક ભાઈઓએ જમણા હાથે પાણીની ચમચી પકડી રાખવાની છે, ભરીને પકડી લો. બહેનોએ હાથ અડાડવાનો છે, ત્યાં કાંડે હાથ અડાડી રાખો. દરેક યજમાનોએ મનની અંદર ઓમ વિષ્ણવે નમઃ આ મંત્ર ત્રણ વાર બોલવાનો છે. ઓમ વિષ્ણોર વિષ્ણોર વિષ્ણોઃ અત્રાદ્ય મહામાંગલ્ય ફલપદમાસોત્તમે માસે પુણ્ય પવિત્ર ચૈત્ર માસે શુક્લપક્ષે પ્રતિપદાયામ તિથોહમ તથા ચ શ્રી ભૌમવાસરા નિમિત્તાયામ ગ્રહ ગણ વિશિષ્ટાયામ શુભ પુણ્યતિથો યજમાનસ્ય ગોત્રોપચારઃ કાશ્યપ ગોત્રોત્પન્નઃ વેદશાખા પ્રવરહિતસ્ય યજમાનો અહમ મકવાણા સાંભળિયા ઉટંકધારિણઃ. તમારું નામ મનમાં બોલી જાજો. યથા નામને સપત્નિકો સપરિવારો સકુટુંબી જનો યજમાનો અહમ બોલવાનું છે તમારે, દરેક બોલજો. મમ દ્વારા કાયિક વાચિક માનસિક સાંસર્ગિક
મમ દ્વારા કાયિક વાચિક માનસિક સાંસારિક લહિયા લેહ્ય શોચ્ય શોચ્ય ભોક્તા અભુક્ત મલિની કર્ણ જાતિ અંશ દોષ કર્ણ સર્વ પાપ ક્ષયાર્થમ યથા શક્તિ ભક્તિ મતિ રતિ દ્રવ્ય સમય અનુસારેણ હેમાદ્રી પ્રાયશ્ચિત કર્મ અહમ
લેહ્યા લેહ્ય શોચ્યા શોચ્ય ભોક્તા અભુક્ત મલિની કરણ જાતિ અંશ દોષ કરણ સર્વ પાપ ક્ષયાર્થમ યથા શક્તિ ભક્તિ મતિ રતિ દ્રવ્ય સમય અનુસારેણ હેમાદ્રી પ્રાયશ્ચિત કર્મ અહમ જમીન ઉપર જળ પધરાવી આપજો. કરી
કરીષ્યે.
ઊભા કરી દો. શ્રીફળ છે ત્યાં વડીલને આપી દો હાથમાં અને એકાદ જુવાનડાને ઊભો કરો. બધા કુટુંબના હાથમાં જવ તલપાઈ ગયો. કુટુંબ પરિવારના દરેક સભ્યો બાપા આવી જાઓ. હવે હેમાદ્રી કથા ચાલુ થાય છે એટલે બધાએ બેસી અને હેમાદ્રી કથા સાંભળવાની છે વાલા. હા, બધાને જવતલ હાથમાં આપી દો.
દરેક આપણે કુટુંબના સભ્યો છે એમને હાથમાં જવતલ રાખી અને આ હેમાદ્રી કથા બાપા સાંભળવાની છે. હાલો, હજી કોઈ બહાર હોય તો બાપા બેસી જાજો હેમાદ્રી કથા સાંભળવા માટે. હાથમાં પવિત્ર દ્રવ્ય કહેતા જવતલ રાખી અને હેમાદ્રી કથા સાંભળવાથી આપની પણ આહુતિ આ યજ્ઞની અંદર અર્પણ થાય એ ભાવ માટે દરેક પરિવારના કુટુંબના સભ્યો છે બાપા આવી જાઓ હેમાદ્રી સાંભળવા માટે. હાલો, યજમાનોએ બે હાથ જોડી ભગવાન આદિનારાયણ વિશ્વ પરમાત્માનું ધ્યાન કરવાનું છે કે હેમાદ્રી કથાના પ્રધાન દેવ ભગવાન વિષ્ણુ નારાયણ છે. હરિ ઓમ શાંતાકારં ભુજગશયનં પદ્મનાભં સુરેશં વિશ્વધારં ગગનસદૃશં મેઘવર્ણ શુભાંગં લક્ષ્મીકાંતં લક્ષ્મીકાંતં કમલનયનં યોગિભિર્ધ્યાનગમ્યં વંદે વિષ્ણુ ભવભયહરં
સર્વલોકૈકનાથમ.
સર્વલોકૈકનાથં. ઓમ ભૂર્ભુવસ્વઃ મહાવિષ્ણવે નમો નમઃ. ધ્યાયામિ દિવ્ય ભગવાનનો શ્રી આદિનારાયણ વિષ્ણુ પરમાત્મા કે આજે આપણે આ પિતૃનારાયણના મોક્ષ યજ્ઞ કરવો છે અને યજ્ઞમાં બેહવાનો અધિકાર મળે અને એ પિતૃનારાયણ દેવ છે કોઈ પણ ખોળીએ પ્રવેશ કરે એની માટે આ દેહ શુદ્ધિ કરવાની છે. શા માટે? તો કે આપણું શાસ્ત્ર બતાવે છે કે દેવમ ભૂત્વા.